માંજલપુર સ્થિત ભાથુજી મહારાજના મંદિરે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ રૂપાલા વિરુદ્ધ રણનીતિ ઘડવા અંગે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાના ક્ષત્રિયોના આંદોલન વચ્ચે રૂપાલા ફોર્મ ભરશે. રાજ્યભરના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે, ત્યારે માંજલપુર સ્થિત ભાથુજી મહારાજના મંદિરે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હતો. આગામી આવનાર ચૂંટણીના વિરોધને લઈને રણનીતિ ઘડવા માટે ચર્ચાઓ કરવામાં આવી હતી.
જે રૂપાલા અત્યારે જે સમાજ વિશે ટિપ્પણી કરી એ બધાને ખબર જ છે, અને જોડે જોડે આપણી આપણી જે હિન્દુત્વને નામ પર જે વોટ માંગનારી જે આપણી સરકાર છે એને પણ અત્યારે આપણી સામે એક તલવાર ઉઠાવવાનો નિર્ણય કર્યો છે. તો અહીંયા આગળ આ ક્ષત્રિયોના દીકરા છે, અમારા નાના નાના છોકરાઓ હોય ને એ તલવારોથી રમતા હોય છે. તો અમારા સમાજની સામે જો તમે પડકાર ફેંકવાની તાકાત ધરાવશો અને જો વિચારશો તો સમજી લેજો કે તમારું પિક્ચર આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે મારા દોસ્ત. એટલે ટૂંક સમયમાં તમને દેખાડીશું. અને માંજલપુરમાં એટલા માટે ભેગા થયા છે કે ટૂંક સમયની અંદર અમારા વડીલો જે રીતે આદેશ કરશે એ રીતે એક મોટું બરોડામાં સંમેલનનું આયોજન થશે. અને એક તારીખ અને એક દિવસે જે જો અમારી હજુ બી માંગણી પૂરી નહીં થાય તો બધાએ નક્કી કર્યું છે એક દિવસ એક તારીખે અમે લોકો એક સાથે રાજીનામું આપીશું બીજેપીમાં. બીજેપી અને મોદીની વાત કરીએ તો મોદી અહીંયા દિલમાં વસેલા છે, અને જ્યારે ક્ષત્રિયની વાત આવે, સમાજની વાત આવે તો અમે કોઈ બી હોય કઈ ફરક ના પડે.